ફાઇનલી આજે હું આવી ગયો છું ડિસ્કવરી વ્લોગમાં. હું આજે તમને બતાવીશ ખૂંખાર જંગલ અને હું આજે જઈ રહ્યો છું ખૂંખાર જંગલની અંદર.
આપણે હવે જઈ રહ્યા છીએ જંગલની અંદર. તો જંગલમાં ચાલવાનું બહુ અઘરું હોય છે કે જંગલમાં તમે જોઈ શકો છો આવી રીતે બધું હોય છે અને સામે દેખાય એ ખૂંખાર જંગલ છે. પહેલાં તો તમારે જંગલમાં જવું હોય તો જંગલની અંદર ચાલવાની તમારે પ્રેક્ટિસ પણ લેવી પડે છે અને તમારે જાનવરના જાણવું પડે છે કે જાનવર કયું કયું ખતરનાક હોય છે, નકર જાનલેવા હુમલો પણ થઈ શકે છે. હવે આપણે પહોંચી ગયા છીએ જંગલની અંદર, તો ધ્યાન રાખીને ચાલવું પડે છે બહુ.
જંગલમાં તો આવી ગયો છું, પણ હવે મને રાત પડી ગઈ છે, તો મારે હવે કાંઈક તાપ જગાવવાની કોશિશ કરવી પડશે. અને કાંઈ મારી સાથે તો હું લાવ્યો નથી, પણ આ બાવળના લાકડામાંથી હું કાંઈક કરીને તમને બતાવું છું. મારથી થાય એટલી હું કોશિશ કરીશ. જંગલની અંદર મને અહીંયા લાકડા મળી ગયા છે, તો આ લાકડા હું તમને બતાવીશ કે આ લાકડા છે, આ મામૂલી લાકડા નથી, આ લાકડા બહુ ખતરનાક છે. આ આગ પણ જગવી શકે છે, તો હું તમને આગ જગવીને બતાવીશ. તેની સાથે શું શું લેવું પડે એ હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. પછી હવે લાકડા તો આપણે અહીંયા મૂકી દેવી આપણી જગ્યાએ. અહીંયા આપણે રહેવાનું છે અને અહીંયા આખી રાત અહીંયા બીતાવવાની છે. તો હવે હું જાઉં છું, એ લાકડાની હારે કાંઈક આપણે બાંધવું પડશે કે બાંધીને એમાં આગ લાગે એવું. અહીંયા હવે આપણને મળી ગઈ છે આ વેલ. આ વેલ તમે જોઈ શકો છો, અહીંયાથી મેં તોડી લીધી છે. આ વેલ બહુ ખતરનાક આવે છે, તમારે લાકડા ક્યાંક બાંધવું હોય તો બાંધવામાં કામ આવે છે. આનું નામ છે આ ઉળિયા વેલ કહેવાય છે આપણે. તો ચાલો હું આ લઈને વેલ કઈ રીતે કામમાં આવે એ હું તમને હવે બતાવવા જઈ રહ્યો છું. જોજો હવે તમે. હવે આપણે લાકડા અને વેલ મળી ગઈ છે, તો હજી આની અંદર સૂકું ઘાસ પણ નાખવું પડશે તો અગ્નિ લાગશે. તો ચાલો હું હવે સૂકું ઘાસ લેવા જાઉં છું.
સૂકું ઘાસ મને મળી ગયું છે. જ્યાં ઝાડ હોય ને તેની નીચે સૂકું ઘાસ હોય, કાંઈ જાનવરે ખાધેલું ન હોય, એટલે ત્યાંથી તમને મળી જાય સૂકું ઘાસ.
હવે આગ જગાવવાની બધી સામગ્રી ભેગી થઈ ગઈ છે, તો હવે હું આગ જગવીને અહીંયા કાંઈક રહેવાનું કરીશ, તાપણું કરીશ કે ટાઈટ બહુ લાગે છે હવે મને. તો અહીંયા આપણો ઠેલો રાખી દેવી. ઠેલામાં તો કંઈ કંઈ હારે નથી લાવ્યો, પણ કાંઈક થોડીક થોડીક નાની મોટી વસ્તુ હું હારે રાખતો હોઉં છું. તો આ ચાકુ છે, એનાથી આપણે હવે ચાકુથી લાકડા આપણે છાલ કાઢીને રિપેરિંગ કરી નાખીએ કે આગ જગાવવામાં આપણને સારું પડે.
થોડાક લાકડા આપણને જંગલમાંથી મળ્યા હતા, પણ થોડાક લાકડા હું સાથે પણ રાખું છું. ક્યાંક વરસાદ થઈ ગયેલો હોય તો ભીના લાકડા પણ મળે છે, તો થોડાક સૂકા હું એકઠા કરીને મારા કીટની અંદર હું પણ રાખું છું થોડાક, કે જેથી કરી આગ જગાવવામાં આપણને સારું પડે. લાવ લાકડા તો હવે ગોઠવી નાખ્યા. લાવ હવે લાકડા તો ગોઠવા, પણ હવે આને વેલથી આને બંને લાકડાને હવે બાંધી દઉં, જેથી કરી આપણને ઘસવામાં સારું પડે અને આગ સારી રીતે આપણે જગવી એકવી. મસ્ત રીતે બે બાજુથી વેલથી આ લાકડાને બાંધી દેવાના છે. મસ્ત રીતે હવે બંધાઈ ગયા છે લાકડા, તમે જોઈ શકો છો. બંને લાકડાને ઘસતા જ જવાના, ઘસતા જ જવાના, બહુ ઘસવા પડે છે આને, જેથી કરી ગરમ થઈને આગ જગે. જગ્યું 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 જગ્યું, જોઈ શકો છો તમે વિડીયોમાં જગ્યું ગયું છે. હવે ફાઇનલી હવે તાપ જગી ગયો છે. તાપ જગી જાય પછી તમારે આવી રીતે બધી કોરથી લાકડા સરખા કરવા પડે છે. જો તમે ઓલાવાનું થાય તો તમારે ફૂંક પણ મારવી પડે છે તાપમાં. ફૂલ તાપ થઈ ગયો છે, મને પણ હવે ગરમ લાગવા માંડ્યું છે. પતલા લાકડા હોય એની ઉપર જાડા જાડા લાકડા મૂકતા રહેવાના, એટલે કે લાંબા સમય સુધી તાપ ચાલે.
તમને વિડીયોમાં બતાવ્યું કે તાપ કઈ રીતે જગ્યો છે. હવે આ તાપ ચાલ્યા કરશે આમ નામ. જાડી લાકડી મેં મૂકી દીધી છે. તો હવે આપણે તાપ તો જગી ગયો છે, હવે પણ કાંઈક ખાવાની શોધમાં હવે આપણે નીકળશું અને આગળ વિડીયોમાં વ્લોગમાં તમે બન્યા રહેજો કે તમને હું નવું નવું જાણવા મળશે. ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ. પહેલાં તો કીટમાંથી આ ટોપી કાઢીને હું પહેરી લઉં છું. અત્યારે હવે ટાઈટ બહુ રાત પડી ગઈ છે. આ આપણો અગ્નિ જગાવવાની વસ્તુ છે, એને પણ આપણે સાથે લઈ લેવી છે.
આપણે ચાકુ છે, થોડોક હથિયાર હું સાથે રાખું છું આવો નાનો મોટો. ચાલો હવે આપણે ખાવાની શોધમાં નીકળશું. અહીંયા તાપ જગવી નાખ્યો છે, અહીંયા ખાવાનું કંઈક આપણે ગોતીને પછી અહીંયા તાપ આગળ આપણે આવશું.
બહુ ખતરનાક રસ્તો છે જંગલની અંદર, તમારે આવી રીતે નીચે નમીને ચાલવું પડે છે. જંગલની અંદર કરોળિયાની જાળીઓ પણ બહુ છે, તો તમે આવી રીતે ધ્યાન રાખીને જંગલમાં જાઓ તો ચાલજો. અહીંયા મોટી જબર ગોળ રાઉન્ડમાં કરોળિયાએ જાળી બનાવેલી હતી.
બહુ ખતરનાક જંગલ છે, કરોળિયાની જાળીઓ પણ બહુ જોવા મળે છે. તમે જંગલમાં ક્યારેક જાઓ તો તમને આવું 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 જોવા મળશે મિત્રો. જો મિત્રો, અહીંયા આ રેગિસ્તાનની જેમ અહીંયા અત્યારે ઓસ્ટ્રેલિયાની જેમ પણ તમે જોઈ શકો છો, અહીંયા બહુ જબરદસ્ત મોટા મોટા હાથી પણ હાલેલા છે. તો આવી જગ્યામાં તમે હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે છે. તમે વિડીયોમાં જોયું, મારો પણ હમણાં પગ ભાંગી જાય, આવી રીતે પગ ભાંગી જાય છે. આમાં ખતરનાક હાથી હાલેલા છે, તમે જોઈ શકો છો. આવી આવી જાળીઓમાંથી પણ વટવાનું બહુ અઘરું ખતરનાક હોય છે મિત્રો. તમે જોઈ કે અહીંયા હાથી મેં તમને ચાલેલા બતાવ્યા હતા. આ એની અહીંયા ગુફા કહેવાય કે ગુફા, અહીંયા ઘણા બધા ઢેર સારા હાથી અહીંયા બેઠેલા છે. જુઓ તમે, એના આ ચાલેલા તેના આ નિશાન છે, તમે જોઈ શકો છો મિત્રો.
અહીંયા મને લાકડી મળી. આ લાકડીનો હું કઈ રીતે ઉપયોગ કરીશ એ તમે જોઈજો વિડીયોની અંદર. કે હવે મારે જવાની હું તૈયારી કરું છું, તો કીટમાં હું કંઈક રૂમાલને એવું રાખું છું, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. એ રૂમાલને હવે હું લાકડીની સાથે બાંધવાનો પ્રયત્ન કરીશ. જોઈ શકો છો તમે, અત્યારે 7 વાગી ગયા છે સાંજના. તો હવે જવાનું બિલકુલ હવે તૈયારી કરવી પડશે મારે. હવે આ રૂમાલને આવી રીતે હવે હું બાંધી લઈશ લાકડાની સાથે. આ લાકડી મને જીવનમાં બહુ કામ આવે છે. આવી રીતે તમારે લાકડીનો પણ ઉપયોગ ક્યાંક ક્યાંક કરવો પડે છે. આપણે સાથે કંઈ વસ્તુ ન લાવ્યા હોય.
ફાઇનલી મિત્રો, હવે આપણે જવાની તૈયારી થઈ ગઈ છે. તો મેં અત્યારે હવે આ આપણું હેલિકોપ્ટર બોલાવવાની મેં આ બનાવી નાખ્યો છે દેશી જુગાડ. તો હવે મિત્રો, હું કાંઈક અધર જગ્યા ઉપર જઈને હેલિકોપ્ટર બોલાવીશ કે જેથી કરીને આપણને લઈ જાય.
લાવ, અહીંયા સુકાઈ ગયેલું ઝાડ છે, તેની ઉપર હું ચડીને કે થોડુંક અધ્ધર થઈને અને આપણા હેલિકોપ્ટરને બોલાવશું.
આપણું હેલિકોપ્ટર હવે આવી ગયું છે.